તેને નીચે બોલાવ્યો જ્યાં તેઓએ મારામારી કરી હતી. ડિંડોલી પોલીસે તપાસમાં પીડિતાના ગળા અને છાતીના ભાગે ઈજાના નિશાન જોયા હતા જેના આધારે ત્રણે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. હાલમાં આરોપીઓની શોધખોળ ચાલુ છે. એ આપનો સર્વેસ વિસ્તાર. આ ઘટના બની છે. બજાજ ફાઇનાન્સમાં મેરે વાઇફના નામ લોન تھا તો રિકવરીવાલે પુન કીયે મને બોલે ક્યાં પે હોમ બોલા ઘર પે હું આજાઓ. ઓર મે ઘર પે આએ તો ફિર નીચે બોલાયે મુજે

बोले नहीं मैं आज लेके ही जाऊंगा और मैं आपके घर पे बैठता हूँ जब तक पैसा नहीं दोगे मैं जाऊंगा नहीं तो आपने क्या फरियादली पुलिस एक सौ बारह नंबर पे फोन किया वहाँ पे लेके गए तो पुलिस वालों ने चेक किया